નમસ્કાર મિત્રો, આપણે એક ખતરનાક વસ્તુ આપણે રોજે રોજ આપણે ખાઈએ છીએ અને એનાથી પિસ્તાલીસ પ્રકારના આપણા શરીરને નુકસાન થાય છે અને છતાં પણ આપણને ખબર જ નથી કે આ વસ્તુથી આટલા બધા નુકસાન આપણને થાય છે. તો આજે આપણે એના વિશે ચર્ચા કરીશું કે આ કઈ ખતરનાક વસ્તુ છે. આ વસ્તુથી diabetes છે, બ્લડ પ્રેશર છે, હૃદય રોગ છે, સ્ટ્રોક છે, આવા ઘણા ગંભીર રોગો થાય છે. હું છું ડૉક્ટર ધર્મેશ ગોહેલ, નવજાત શિશુ તથા બાળરોગ નિષ્ણાંત. મારી હોસ્પિટલ રાજકોટમાં આવેલી છે, ઢેબર રોડ ઉપર નાગરિક બેંક ચોક પાસે. હવે આપણે વાત કરીએ કે એ ખતરનાક વસ્તુ છે કઈ. એ ખતરનાક વસ્તુ છે ખાંડ એટલે કે સુગર. હવે આપને પ્રશ્ન થાય કે આપણે કેટલી ખાંડ ખાઈ શકીએ, કેટલી ખાંડ આપણે ખાવી જોઈએ? તો ખાંડ જે છે સુગર, એ ઓછામાં ઓછી આટલી ખાવી જોઈએ એવું છે જ નહીં. કારણ કે આપણે કોઈ પણ ખોરાક ખાઈએ, દાખલા તરીકે રોટલી કે બીજો કોઈ પણ કાર્બોહાઈડ્રેટ લઈએ આપણે ખોરાકમાં, તો એનું પાચન થઈ અને એમાંથી ગ્લુકોઝ જ બને. એટલે ખાંડ ખાવી એ કોઈ ફરજિયાત નથી. બીજી બધી વસ્તુઓમાંથી આપને ગ્લુકોઝ મળી રહેતું હોય છે. આપને પ્રશ્ન એમ થાય કે ભાઈ જો બીજી બધી વસ્તુમાંથી ગ્લુકોઝ જ મળે અને ખાંડમાંથી ગ્લુકોઝ જ મળે તો ખાંડમાં વાંધો શું? તો જે બીજી વસ્તુઓ જે કાર્બોહાઈડ્રેટ જે છે એને કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ, આપણે રોટલી ખાઈએ તો એની અંદર કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ હોય તો એનું પાચન જે થાય એ ધીરે ધીરે થાય અને એના કારણે જે શરીરની અંદર ગ્લુકોઝ જે વધે એકદમ ધીરે ધીરે વધે, બહુ ઝડપથી ન વધે અને એના કારણે વધુ પ્રમાણમાં ઇન્સ્યુલિન રિલીઝ કરવાની શરીરને જરૂર ન પડે. એટલે આ ફરક છે જે બીજા બીજા ખોરાક અથવા ખાંડની વચ્ચેનો. બાકીના જે કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ હોય એની અંદર માત્ર ગ્લુકોઝ જ હોય, એની અંદર ફ્રુક્ટોઝ હોય નહીં. અને ગ્લુકોઝનો ઉપયોગ આપણા શરીરના દરેકે દરેક કોષ છે, સેલ્સ, એ કરી શકે છે. એટલે એને જો એ ધીરે ધીરે રિલીઝ થાય તો એને ફેટમાં કન્વર્ટ કરવાની શરીરને જરૂર પડતી નથી. એટલે કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ જે છે એ આપણે લઈ શકીએ ખોરાકમાં, પણ સુગર જે છે જેને સિમ્પલ કાર્બોહાઈડ્રેટ પણ કહેવાય એ આપણે લઈએ તો નુકસાન આપણે થઈ શકે. અને દરેક કાર્બોહાઈડ્રેટમાંથી આપણને ગ્લુકોઝ મળે જ છે, એટલે સુગર ખાવી કોઈ ફરજિયાત નથી. આપણે આખી જિંદગી જરા પણ સુગર ન ખાઈએ તો પણ ચાલી શકે. હવે વધુમાં વધુ કેટલી સુગર આપણે લઈ શકીએ? તો જે વિશ્વ આરોગ્ય સંસ્થા છે WHO, એના પ્રમાણમાં આપણે જોઈએ તો કોઈ પણ વ્યક્તિ પોતે જે જેટલી કેલરી લેતી હોય એના પાંચ ટકા કેલરી એ સુગરમાંથી અથવા તો સિમ્પલ કાર્બોહાઈડ્રેટમાંથી લઈ શકાય. હવે આપણે એવરેજ આપણો કેલરી ઇન્ટેક આપણે ગણીએ તો બે હજાર જેટલો હોય તો એના પાંચ ટકા પ્રમાણે આપણે ગણીએ તો આપણે પચીસ ગ્રામ જેટલી સુગર એટલે કે ખાંડ આપણે વધુમાં વધુ આપણે ચોવીસ કલાકની અંદર લઈ શકીએ. જો પચીસ ગ્રામથી આપણે વધુ સુગર લઈએ તો એ આપણા માટે ઘણું બધું નુકસાનકારક સાબિત થાય. પચીસ ગ્રામ સુગર એટલે પાંચ નાની ચમચી થાય છે, જે ટીસ્પૂન જે કહેવાય નાની ચમચી, એ પાંચ ટીસ્પૂન જેટલી આપણે સુગર લઈએ તો ચાલે. એનાથી વધુ સુગર લઈએ તો આપણે નુકસાન થઈ શકે. અને આજે આપણે પાંચ ચમચીની વાત કરીએ છીએ, એ નાની ચમચી ટીસ્પૂનની વાત કરીએ છીએ. આપણા ઘરમાં જે આપણે વાપરતા હોય એ મોટી ચમચી હોય, એટલે એની જોડે સરખામણી કરવી નહીં. તો આપણે જે રૂટીનમાં આપણે ખાતા હોય, દાખલા તરીકે આપણે કોલ્ડ ડ્રિંક્સ પીએ તો કોલ્ડ ડ્રિંક્સની સો એમએલની અંદર પંદર ગ્રામ જેટલું સુગર હોય, તો બસો એમએલ આપણે કોલ્ડ ડ્રિંક્સ પીએ તો એની અંદર ત્રીસ ગ્રામ જેટલું સુગર થઈ જાય. એટલે કે એક કોલ્ડ ડ્રિંક્સ આપણે રોજનું પીએ તો પણ જે રોજે જેટલું આપણે વધુમાં વધુ સુગર લઈ શકીએ એના કરતાં પણ વધુ સુગર એક કોલ્ડ ડ્રિંક્સની બોટલની અંદર થઈ જાય. એવી જ રીતે ચાના એક કપની અંદર દસ ગ્રામ જેટલી સુગર હોય, એટલે બે વાર આપણે ચા પીએ તો પણ ઓલમોસ્ટ વીસ ગ્રામ જેટલી સુગર થઈ જાય. કોફીની અંદર પંદર ગ્રામ જેટલી હોય એક કપની અંદર સુગર, એટલે બે કપ કોફી પીએ આપણે તો ત્રીસ ગ્રામ જેટલું થઈ જાય. એટલે એ પણ આપણી જે લિમિટ હોય પચીસ ગ્રામની એના કરતાં વધુ થઈ જાય. એ સિવાય જે ફ્લેવર્ડ યોગર્ટ આવતા હોય એની અંદર ત્રીસ ટકા જેટલી સુગર હોય, એટલે કે સો એમએલની અંદર ત્રીસ ગ્રામ જેટલી સુગર હોય, એટલે સો સો એમએલ જેટલું આપણે ફ્લેવર્ડ યોગર્ટ લઈએ તો પણ આપણી જે રોજની જરૂરિયાત હોય એના કરતાં સુગર વધી જાય. અને ચોકલેટ જે છે એની અંદર ઓલમોસ્ટ પચાસ ટકા જેટલી સુગર હોય, એટલે વીસ ગ્રામની ચોકલેટ આપણે ખાઈએ તો એની અંદર દસ ગ્રામ જેટલી આપણે સુગર મળી જાય. ઘણા પેશન્ટને આપણે કહીએ કે સુગર નહીં ખાવાની કે ઓછી ખાવાની, તો એ આપણે પ્રશ્ન કરે કે સાહેબ એની જગ્યાએ ગોળ ખાઈ શકીએ આપણે, મધ ખાઈ શકીએ? તો ગોળ છે, હની છે, એ પણ સુગર જ છે. એટલે જે આ પચીસ ગ્રામની જે લિમિટ જે છે એ લિમિટની અંદર તમે સુગરની બદલે તમે ગોળ અથવા હની તમે લ્યો તો એ વધુ સારું ઓપ્શન છે, કારણ કે એ એ બધાની અંદર બીજા અમુક બી ગ્રુપના વિટામિન છે, આયરન છે, એ બધું હોય પોષક તત્વો થોડા પ્રમાણમાં. એટલે જે ખાંડ છે એના બદલે તમે લ્યો ગોળ અથવા હની, તો પચીસ ગ્રામની લિમિટમાં તમે ગોળ કે હની લ્યો તો એ સારી વસ્તુ છે સુગરના પ્રમાણમાં. પરંતુ તમારું ટોટલ જે છે પચીસ ગ્રામની લિમિટ એ એ એ બધાને લાગુ પડે છે. એમાં સુગર પણ આવી ગયું, ગોળ પણ આવી ગયો, મધ પણ આવી ગયું, કે બીજું કોઈ પણ ગળપણ પણ એમાં આવી જાય. આપણે ગુજરાતીઓને ખાસ એવી ટેવ હોય છે કે આપણે કોઈ પણ વસ્તુ હોય એની અંદર આપણે સુગર ઉમેરી દઈએ. આપણે દાળ હોય તો એમાં ઉમેરીએ, આપણે શાક હોય તો એમાં ઉમેરીએ. એટલે આપણો જે ગુજરાતીઓનો સરેરાશ જે સુગરનો વપરાશ છે એ ઘણો ઊંચો છે. ઓલમોસ્ટ આપણી જે રોજની સુગર લેવાની હોય એનાથી આપણે ચારથી પાંચ ગણી જેટલી સુગર જનરલી આપણે લેતા હોઈએ. હવે જે શેરડીનો રસ જે છે એ પણ સુગર જ છે, એટલે એ પણ આપણે લિમિટમાં લેવો જોઈએ. ફ્રૂટ જ્યુસની અંદર પણ દસથી પંદર ગ્રામ જેટલું સુગર હોય હંડ્રેડ એમએલમાં, અને એમાંય જે પેકિંગની અંદર જે બહારના જે ફ્રૂટ જ્યુસ મળતા હોય એની અંદર તો આનાથી પણ વધુ પ્રમાણ સુગરનું હોય છે. હવે આપને એમ પ્રશ્ન થાય કે આપણે વધુ સુગર આપણે શું કામ લેતા હોઈએ? તો સુગર જે છે એનાથી આપને વ્યસન થાય છે. અમુક લોકો ડ્રગ લેતા હોય વ્યસન કરવા માટે, કોકેન નામનું એક ડ્રગ આવે, એટલે કોકેનથી જેટલું વ્યસન થાય એટલા જ પ્રમાણમાં સુગરથી પણ વ્યસન થાય છે. તો આપને પ્રશ્ન એમ થાય કે સુગરથી વ્યસન કઈ રીતે થાય? તો સુગર આપણે ખાઈએ એટલે આપણા જે બ્રેઇન છે એની અંદર ડોપામાઇન નામનો જે આવે ન્યુરો ટ્રાન્સમીટર, એ ડોપામિનનું રિલીઝ થાય. અને આ જે ડોપામિન જે છે એ એક પ્રકારનો હેપી હોર્મોન છે, ખુશી માટેનો હોર્મોન છે. એટલે ડોપામિન આપણા મગજની અંદર રિલીઝ થાય એટલે આપણે એકદમ ખુશ થઈ જઈએ અને આપણે જે કોઈ ટેન્શન હોય કે કંઈ સ્ટ્રેસ હોય તો એ થોડો આપણે ઓછો થઈ જાય. આ ડોપામિનના કારણે આપણે ખુશ થઈ જાય. એટલે ખુશ થઈ જઈએ એટલે આપણે જે સુગર આપણે ખાઈએ તો આપણે મજા આવે, અને મજા આવે એના કારણે આપણે પાછું ને વધુ ને વધુ આપણે સુગર ખાઈએ. અને એ સિવાય ડોપામિન રિલીઝ કરે એ સિવાય જે આપણા બ્રેઇનની અંદર, મગજની અંદર જે ઓપિયોડ રિસેપ્ટર્સ હોય, ઓપિયોડ રિસેપ્ટર્સ મતલબ કે જે ચરસ, ગાંજો, અફીણ, એ બધા જે ડ્રગ્સ જે છે એ આપણા બ્રેઇનની જે જગ્યાએ જે રિસેપ્ટરો ઉપર અસર કરતા હોય એ જ રિસેપ્ટર ઉપર આ જે સુગર છે એ પણ ઇફેક્ટ કરે. એટલે જેમ ચરસ, ગાંજો કે અફીણ લઈ અને જે જે ટાઈપનું આપણે આપણા બ્રેઇનને મજા આવે એ જ ટાઈપનું મજા સુગર લેવાથી પણ આવે અને એના કારણે આપણે વધુને વધુ સુગર આપણે લેતા હોઈએ. હવે અમુક સમય પછી શું થાય કે આપણે જે જે સુગર લઈએ તો એના કારણે જે ડોપામિન રિલીઝ થાય તો અમુક સમય પછી એવું થાય કે આપણે દાખલા તરીકે પંદર ગ્રામ સુગર લેવાથી આપણામાં ડોપામિન રિલીઝ થતું હોય તો ધીરે ધીરે એ ઇફેક્ટ ઓછી થતી જાય ને એના કારણે આપણે જોઈએ એટલી મજા ના આવે. આપણે પહેલાં જેટલી સુગર લેતા હોય ને જેટલી મજા આવે એટલી મજા પાછી એટલી ને એટલી સુગર લઈએ તો મજા ના આવે. તો એના કારણે આપણે વધુ ડોપામિન રિલીઝ કરવા માટે આપણે વધુ ને વધુ સુગર આપણે લેતા જઈએ અને આવી રીતે જે સુગરનું જે છે એનું વ્યસન આપણામાં વધતું જતું હોય. હવે જે ખોરાકની અંદર આપણે સુગર ઉમેરીએ, ચા, coffee, cold drink, fruit juice, એ તો બધી આપણને ખબર જ છે કે એની અંદર સુગર હોય છે ને એ આપણે માપી પણ શકીએ કે આપણે કેટલા પ્રમાણમાં આપણે ઉમેરીએ છીએ. પણ એ સિવાય ઘણી બધી સુગર હિડન એટલે કે છુપાયેલી સુગર હોય છે. આપણે જે રોજબરોજના જે ખોરાક આપણે ખાતા હોઈએ, ખાસ કરીને આપણે બહારનો ખોરાક છે કે આપણે પેકેજ ફૂડ જે ખાતા હોઈએ તો એની અંદર ઘણી બધી સુગર છુપાયેલી હોય છે અને એ જે છુપાયેલી સુગર છે એ ઘણીવાર આપણને ખબર પણ નથી હોતી, કારણ કે આપણે મોટાભાગના લોકોને બહારની કોઈ પણ વસ્તુ આપણે ખરીદીએ તો એના જે પેકિંગ ઉપર જે લેબલ હોય, પાછળ લેબલની અંદર બધું ડિટેલ લખેલી હોય, પણ એ ડિટેલ આપણે જનરલી જોતા નથી હોતા. એના કારણે આજે પેકેજ ફૂડની અંદર જે છુપાયેલી સુગર હોય એના વિશે આપણે અંદાજ જ નથી આવતો હતો. અને આજે બધી જે પેકેજ ફૂડની જે ઇન્ડસ્ટ્રી જે છે એ ખૂબ જ ચાલાક છે અને એ ઘણીવાર સુગરને સુગર એમ ન લખે પણ જુદા જુદા એને અલગ અલગ નામ આપીને લખે કે જેથી કરીને જે વ્યક્તિમાં બહુ નોલેજ ન હોય એમને ખબર પણ ન પડે કે આ સુગર છે. એ લોકો ઘણીવાર લેબલની અંદર હાઈ ફ્રુક્ટોઝ સિરપ એવું લખે અથવા તો માલ્ટોઝ લખે કે માલ્ટોડેક્સ્ટ્રીન લખે, ઘણીવાર ખાલી સિરપ લખે, ઘણીવાર બ્રાઉન સુગર લખે, ઘણીવાર ઇન્વર્ટ સુગર લખે, ઘણીવાર મોલાસીસ લખે. એમ અલગ અલગ જુદા જુદા નામો એ લોકો સુગરના લખે કે જેથી કરીને લોકોને ખ્યાલ ન આવે કે આની અંદર સુગર એકચ્યુઅલ સુગર કેટલું છે. એટલે એ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. સિમ્પલ જે આપણે ખાવાની વસ્તુ ગણીએ, દાખલા તરીકે બ્રેડ છે, તો બ્રેડની અંદર પણ એ લોકો સુગર ઉમેરતા હોય છે. જે પેકિંગની જે પેકેટ ફૂડ હોય એનો ટેસ્ટ વધારવો હોય તો ત્રણ જ ઓપ્શન છે. કાં તો એની અંદર તમે સુગર વધારો તો પણ એ ટેસ્ટી બનવાનું છે, કાં એની અંદર તમે ફેટ એટલે કે ઓઇલનું પ્રમાણ વધારો તો પણ એ ટેસ્ટી બનવાનું છે, કાં એની અંદર તમે સોલ્ટનું પ્રમાણ વધારો તો પણ એ ટેસ્ટી બનવાનું છે. એટલે બહારનો ખોરાક આપણે લઈએ તો ખાસ ધ્યાન રાખવાનું, એનો જે લેબલ છે એ ખાસ આપણે કાળજીપૂર્વક આપણે વાંચવાનું કે જેથી આપણને ખબર પડે કે આપણે કેટલી સુગર આપણે ટોટલ લઈએ છીએ. અને ખાસ કરીને બાળકોમાં જે સુગરની અપર લિમિટ છે એ તો આપણી જે મોટી ઉંમરની વ્યક્તિ હોય એના કરતાં પણ ઓછી હોય, કારણ કે બાળકોની કેલરીની જરૂરિયાત જે છે એ પ્રમાણમાં ઓછી હોય. દાખલા તરીકે દસ કિલોનું કોઈ બાળક હોય તો એને માત્ર એક હજાર કેલરીની જરૂર પડે અને એક હજાર કેલરીના આપણે પાંચ ટકા લેખે ગણીએ તો એને ટોટલ સાડા બાર ગ્રામ જેટલી સુગર જ ચોવીસ કલાકમાં વધુમાં વધુ લેવી જોઈએ. સાડા બાર ગ્રામ એટલે કે જે નાની ચમચી હોય ટીસ્પૂન, એ અઢી ચમચી જેટલી જ થાય ખાલી. તો મોટાભાગના બાળકો આનાથી વધુ પ્રમાણમાં જ સુગર લેતા હોય. સૌથી પહેલાં ઉઠતા વેતા જ આપણે એને મીઠું દૂધ પીવડાવી દેતા હોય, એની અંદર જ ઘણી બધી સુગર આવી જતી હોય. બાળકો પછી ચોકલેટ છે, કેન્ડી છે, આઈસ્ક્રીમ છે, એવું ઘણું બધું ખાતા હોય અને એની અંદર પણ ઘણી બધી સુગર આવતી હોય છે. તો શક્ય એટલો ઓછામાં ઓછો સુગરનો ઉપયોગ કરો કે જેથી આપણે આ બધી ગંભીર બીમારીઓથી આપણે બચી શકીએ. અને જો આપને આ વિષયમાં કોઈ પણ પ્રશ્ન હોય તો આપ કોમેન્ટમાં પૂછી શકો છો, હું એનો જાતે જ જવાબ આપીશ. અને જો વિડીયો આપને ગમ્યો હોય તો ચોક્કસથી લાઈક કરજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી લોકોમાં સુગર વિશે વધુમાં વધુ જાગૃતિ ફેલાય અને લોકો વધુને વધુ લોકો આ સુગરથી થતા નુકસાનથી બચી શકે. અને આવા જ પ્રકારના વિડીયો માટે મારી જે ચેનલ છે ડૉક્ટર ધર્મેશ ગોહેલ હેલ્થ, એને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર મિત્રો.